મીનાક્ષીબેન જોશી છે. અત્યારે હું આવેલી છું ખંભાતમાં અને ત્યાં મને રેનેટસ નોવાનું એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે જે બેનના ત્યાં હું આવી છું એ બેનના મોઢેથી સાંભળીએ કે આપણને શું રિઝલ્ટ મળ્યું છે, એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો શું નામ છે બેન તમારું?
મારું નામ જયશ્રીબેન મહેશભાઈ મકવાણા છે. હું રામવાડી સોસાયટી ખંભાતમાં રહું છું.
અને તમને શું પ્રોબ્લેમ હતો બેન?
મારે બાબો નાનો જ હતો, 14 દિવસનો બાબો હતો ડિલિવરી ટાઈમે. મને પાઇલ્સ મસાની એટલી તકલીફ થઈ ગઈ, બ્લડિંગ થતું હતું. બે ડૉક્ટરને બતાવ્યું તો બંને એવું જ કહ્યું કે ઓપરેશન કરાવવું પડશે. અને મને પછી આ ગાયત્રીબેન મળ્યા અને એમના દ્વારા મેં આ પ્રોડક્ટ લીધી અને મને 15 દિવસમાં જ પાઇલ્સ મસા એકદમ મટી ગયા અને જબરજસ્ત રિઝલ્ટ મને મળ્યું અને અત્યારે પણ હું નોવા લઉં છું.
બરાબર. અને હવે તમને આ નોવા લેવાથી તમને કેવું લાગે છે?
મને સારું લાગે છે, શરીરમાં કામ કરું છું, થાક પણ નથી લાગતો, કમર નથી દુખતી.
અને હવે તમે આ વિડીયો આપણું આખું દેશ જોશે, એટલે તમે લોકોને શું કહેવા માંગો છો આ પ્રોડક્ટ વિશે આપણી?
હું તો કહેવા માગું છું કે ડૉક્ટરની દવા ખાધા વગર આ પ્રોડક્ટ લેવી સારી.
બરાબર, સરસ. અને બેન, તમે કાયમ માટે આ પ્રોડક્ટ લેજો. આ પ્રોડક્ટ આપણી બહુ જ સરસ છે અને આ પ્રોડક્ટ છે આપણી રેનેટાસ નોવા અને આ પ્રોડક્ટનું રિઝલ્ટ એટલું સારું છે, મને પણ પોતાને એટલું સારું રિઝલ્ટ મળ્યું છે. તો હું એ વસ્તુ કહેવા માંગીશ કે અમારી આ પ્રોડક્ટ અમારી કંપની ઓનલાઈન વેચાણ કરતી નથી અને ડિસ્ટ્રીબ્યુટર દ્વારા જ વેચાય છે. તો હું બધાને એવું સજેસ્ટ કરીશ કે ડિસ્ટ્રીબ્યુટર દ્વારા જ અમારી પ્રોડક્ટ લેજો, ઓનલાઈન પ્રોડક્ટ ખરીદશો નહીં. ઓનલાઈન પ્રોડક્ટની કોઈ ગેરંટી હોતી નથી, કારણ કે અમારી કંપની ડિસ્ટ્રીબ્યુટરને જ અમારી પ્રોડક્ટ આપે છે. Rocking Renatus, rocking achiever group.